જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ ગુજરાતની ભૂગોળના અગત્યના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતી માટે કન્ટેન્ટની સ્પેશિયલ આપણે પીડીએફ લોન્ચ કરી છે, જેની અંદર વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન અધિનિયમ અને ટ્રાફિક રૂલ. જ્યાં હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતીમાં જે કન્ટેન્ટ આપેલો છે, ઓકે, જે 20-25 માર્ક્સનું જે પૂછાય એના માટે આપણે મોસ્ટ આઈએમપી 500 એમસીક્યુની પીડીએફ લોન્ચ કરી છે. જ્યાં પીડીએફને તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે 6352019240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ચાલો, પ્રશ્ન નંબર 1. નીચેનામાંથી કચ્છનું કયું શહેર ચાંદી પરનું બારીક કોતરકામ અને મીનાકામ માટે જાણીતું છે? ચાલો, તો એમાં મિત્રો જવાબ આવે છે કચ્છ જિલ્લાનું વડું મથક એવું ભુજ. ઓકે, બાકી રાપર છે, ભચાઉ છે, ગાંધીધામ છે, આ પણ કચ્છના તાલુકાઓ જ છે. કચ્છમાં ટોટલ 10 તાલુકા આવેલા છે. એમાં આમાં સાચો જવાબ આવશે કચ્છનું વડું મથક એવું ભુજ. ચાલો નેક્સ્ટ, નીચેના વિધાનો તપાસો. તો આપણને ચાર પ્રકારના વિધાન આપી દીધા છે, એમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ કે ભાઈ, ઉત્તર તરફ વહેતી નદીઓ સમુદ્રને નહીં મળતા બન્ની અને કચ્છની મુખ્ય ભૂમિની વચ્ચે રણમાં સમાઈ જાય છે. સાચું છે. કચ્છનો દક્ષિણ કિનારાનો નીચો પ્રદેશ કચ્છના બીજા ભાગો કરતાં વધુ વરસાદ મેળવતો હોવાથી ખેતીકીય દ્રષ્ટિએ વધુ ઉત્પાદક પ્રદેશ છે. આ સાચું છે. ચાલો, 2011ની વસ્તી ગણતરી મુજબ કચ્છની વસ્તી ગીચતા 49 હતી. આ પણ સાચું છે. ઓકે, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો એટલે કચ્છ જિલ્લો. સૌથી વધુ વસ્તી ગીચતા પૂછે તો સુરત. કચ્છમાં માંડવી, મુન્દ્રા, અંજાર, કંડલા અને ગાંધીધામ જેવા શહેરો કચ્છના ઉત્તર ભાગમાં આવેલા છે. આ એક મિત્રો ખોટું બનશે, એટલે માત્ર 1, 2, 3 સાચા જવાબ બનશે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, કચ્છના કયા શહેરમાં કાતર, ચપ્પુ અને સુડી બનાવવાનો ગૃહ ઉદ્યોગ વિકસ્યો છે? તો મિત્રો એમાં જવાબ આવે છે અંજાર. ગુજરાતમાં કંડલા બંદરનો વિકાસ થયો તે પહેલાં પેટ્રોલિયમની બધી જ આયાત કયા બંદરેથી થતી હતી? તો મિત્રો જે કંડલા બંદરનો વિકાસ થયો એના પહેલાં જે આ બધી આયાતો છે પેટ્રોલિયમની, આ બધી આયાતો થતી હતી ઓખા ખાતેથી, એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ઓકે, નેક્સ્ટ, હાથથી બાંધેલી બાંધણીઓ માટે સૌરાષ્ટ્રનું કયું શહેર જાણીતું છે? તો મિત્રો જ્યારે બાંધણીઓની વાત આવે ત્યારે એક જ જાણીતું નામ એટલે જામનગર. નેક્સ્ટ, સૌરાષ્ટ્રનું કયું શહેર તેના રંગીન રમકડા ઉદ્યોગ માટે જાણીતું છે? ચાલો, તો એ છે મિત્રો રાજુલા. કયું છે? રાજુલા.
ચાલો, સાબરમતીના મુખથી પશ્ચિમનો સૌરાષ્ટ્રનો ખંભાતના અખાતના કિનારાનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો આ વિસ્તાર ઓળખાય છે ગોહિલવાડ તરીકે. ઓકે, ભાવનગર અને તેની આજુબાજુનો વિસ્તાર એટલે ગોહિલવાડ. માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? માંડવની ટેકરીઓ એનું સૌથી ઊંચું શિખર એટલે ચોટીલા. કયો જવાબ આવે? ચોટીલા. ઓકે, અને ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર પૂછે તો આવે આભરા. નેક્સ્ટ, ચાલો, સૌરાષ્ટ્રમાં આવેલ ગિરનારની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર ગોરખનાથની ઊંચાઈ કેટલી છે? ઓકે, ગિરનારની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર અથવા તો ગુજરાતનું સૌથી ઊંચું શિખર એટલે ગોરખનાથ. અને આની મિત્રો ઊંચાઈ કેટલી છે? તો આની ઊંચાઈ છે 1117 મીટર. નેક્સ્ટ, ગિરનારમાંથી નીકળતી નદીઓ કેવો જળપ્રવાહ ધરાવે છે? તો એ ત્રિજ્યાકાર જળપ્રવાહ ધરાવે છે. તો સાચો જવાબ ઓપ્શન બી આવશે. નેક્સ્ટ, સૌરાષ્ટ્રમાં કયા જિલ્લામાંથી 60 કિલોમીટર લાંબી ડાઇક આવેલી છે? તે આવેલી છે રાજકોટ જિલ્લામાં. Option B correct answer. Next, નળ સરોવરમાં આવેલ બેટ પૈકી કયો બેટ સૌથી મોટો બેટ છે? નળ સરોવરનો સૌથી મોટો બેટ એટલે પાનવડ. ઓકે, તો સાચો જવાબ આવશે ઓપ્શન બી. બનાસકાંઠા જિલ્લામાં કયા પાકનું વાવેતર સૌથી વધારે થાય છે? તો જવાબ આવશે બાજરો. ઓકે, બાજરો. બાજરીનું સૌથી વધુ ઉત્પાદન પણ બનાસકાંઠા જિલ્લામાં જ થાય છે. ગુજરાતમાં આવેલું કયું શહેર તેના અત્તર અને સુગંધિત દ્રવ્યોના ઉદ્યોગ માટે જાણીતું છે? ઓકે, તો અંતર માટે જાણીતું છે પાલનપુર. ઓકે, બનાસકાંઠાનું પાલનપુર. નેક્સ્ટ, ભિલોડા ખાતે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? તો એ આવશે મિત્રો હાથમતી નદી. હાથમતી નદી. ચાલો, ત્યારબાદ નીચેનામાંથી કયા સ્થળે ઇફકોનું રાસાયણિક ખાતરનું કારખાનું આવેલું છે? ઇફકોના રાસાયણિક ખાતરના કારખાના બે જગ્યાએ આવેલા છે. ઓકે, એક આવેલું છે કંડલા ખાતે અને બીજું આવેલું છે કલોલ ખાતે. ઓકે, કચ્છના કંડલા ખાતે અને બીજું છે ગાંધીનગરના કલોલ ખાતે. નેક્સ્ટ, વાત્રકની પશ્ચિમે આવેલા કયા પ્રદેશના ક્યારીની જમીનમાં ડાંગરનો પાક પુષ્કળ થાય છે? તેમાં જવાબ આવશે 10 કોસી. 10 કોસી. નેક્સ્ટ, શેઢી નદીની ઉત્તરે આવેલો ખેડા જિલ્લાનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? શેઢી નદી એની ઉત્તરે આવેલો ખેડા જિલ્લાનો પ્રદેશ, આ જે પ્રદેશ છે તે માળ પ્રદેશ તરીકે ઓળખાય છે. ઓકે, તો ગુજરાતી ભૂગોળના આવા જ અગત્યના પ્રશ્નો હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષામાં પૂછાશે. નેક્સ્ટ, નીચેના વિધાનો તપાસો. બે વિધાનો આપી દીધા છે, તેમાંથી આપણે સત્ય વિધાન શોધવાના છે.
ચાલો, ચરોતરનો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે. ઓકે, ચરોતરનો પ્રદેશ જ્યાં તમાકુનું ઉત્પાદન સારા એવા પ્રમાણમાં થાય છે, ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે, સાચું છે. સાબરમતી અને મહી નદીના મેદાન પ્રદેશમાં દર ચોરસ કિલોમીટરે 400 કરતાં વધુ વસ્તી ગીચતા છે. આ પણ સાચું છે. બંને સાચા છે. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, 12મી સદીમાં અણહિલવાડ રાજ્ય શાસન દરમિયાન કયું બંદર મુખ્ય હતું? તો એ મુખ્ય બંદર હતું ખંભાત. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 20, વલસાડ જિલ્લાના કયા તાલુકામાં વિશાળ ઘાસ ભૂમિ આવેલી છે? તો વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં. લાકડાના વેપારનું મોટું કેન્દ્ર બીલીમોરા કઈ નદીના કિનારે આવેલું છે? બીલીમોરા, જે બીલીમોરા જે છે તે આવેલું છે અંબિકા નદીના કિનારે. ઓકે, નવસારી જિલ્લો. શિવરાજપુરની ખાણમાંથી કયું ખનિજ મળી આવે છે? તેમાંથી જે ખનિજ મળી આવે છે એ છે મેંગેનીઝ. ત્યારબાદ ગુજરાતનો દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? ઓકે, 1600 કિલોમીટર આપણે ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ છે. ઓકે, અત્યારે જો કે વધી ગઈ છે, 2300 આજુબાજુ થઈ ગઈ છે, પરંતુ જૂના આંકડા જ ઘણીવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. ઓકે, તો કિમીમાં કહેવું હોય તો 1600 કિમી, અને જો માઇલમાં પૂછે તો 990 માઇલ. આમાં માઇલ આપેલું છે એટલે 990 માઇલ સાચો જવાબ બનશે. ચાલો, દરિયાઈ ભાગ જે ત્રણેય બાજુ જમીનથી ઘેરાયેલો હોય તેને શું કહે છે? ઓકે, ત્રણેય બાજુ જમીન હોય તો ત્રણ બાજુ જમીન હોય એને કહેવામાં આવે છે અખાત. સૌથી વધુ મહાબંદરો ધરાવતું રાજ્ય કયું છે? તો એ છે તમિલનાડુ. નેક્સ્ટ, સૌથી ઓછો દરિયા કિનારો કયો જિલ્લો ધરાવે છે? ઓકે, તો ગુજરાતનો મોરબી જિલ્લો સૌથી ઓછો દરિયા કિનારો ધરાવે છે. સૌથી વધુ દરિયા કિનારો ધરાવતો જિલ્લો પૂછે તો જવાબ આવે કચ્છ જિલ્લો. નેક્સ્ટ, ચૂનાયુક્ત રેતીની ટેકરીઓ કયા દરિયા કિનારાના વિસ્તારમાં આવેલ છે? મિત્રો, એ આવેલ છે જખૌથી માંડવી, ઓપ્શન સી. નેક્સ્ટ, વાડીનાર બંદર કયા દરિયા કિનારે આવેલું છે? ઓકે, વાડીનાર બંદર કયા દરિયા કિનારે આવેલું છે? તો આવેલું છે કંડલાથી દ્વારકા વચ્ચેના દરિયાઈ વિસ્તારમાં. કંડલાથી દ્વારકા વચ્ચેના દરિયાઈ વિસ્તારમાં. નેક્સ્ટ, વિઠ્ઠલ બંદર કયા જિલ્લામાં આવેલું છે? વિઠ્ઠલ બંદર આવશે અમદાવાદ જિલ્લામાં. સિક્કા બંદર કયા જિલ્લામાં આવેલું છે? સિક્કા બંદર આવેલું છે જામનગર જિલ્લામાં. નેક્સ્ટ, દીનદયાલ ઉપાધ્યાય પોર્ટ કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, પંડિત દીનદયાલ ઉપાધ્યાય પોર્ટ આ આવેલું છે કચ્છ જિલ્લામાં. ગુજરાતના કયા બંદરે પાનામેક્સ નામના જહાજો લંગાડી શકાય છે? તો એ છે મુન્દ્રા. ઓકે, કચ્છનું મુન્દ્રા.
નવીના ટાપુ કયા બંદરને કુદરતી રીતે રક્ષણ આપે છે? મુન્દ્રા. ચાલો, ત્યારબાદ કયા બંદરનો વિકાસ રાવ ખેંગારજી ત્રીજાએ કર્યો હતો? તો એ બંદર છે મિત્રો કંડલા. આ કંડલા બંદરનો જે વિકાસ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? રાવ ખેંગારજી ત્રીજા દ્વારા. કચ્છના રણનો વિસ્તાર કેટલો છે? ઓકે, કચ્છનું નાનું રણ અને મોટું રણ થઈને ટોટલ રણનો વિસ્તાર પૂછ્યો છે, તો જવાબ આવશે આમાં 27,200 ચોરસ કિમી. નેક્સ્ટ, કચ્છના રણમાં જોવા મળતો કાળો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? તો આ જે છે ના ખારાસરીના નામે ઓળખાય છે. ઓકે મિત્રો, પીડીએફ અગત્યની છે. જે આપણું કન્ટેન્ટ છે, વાહન અને લગતી પાયાની માહિતી છે, મોટર વાહન અધિનિયમ છે, ટ્રાફિક રૂલ્સ છે, આની સરસ મજાની પીડીએફ આપણા દ્વારા લોન્ચ કરવામાં આવી છે. જો તમે પરચેસ કરવા માંગતા હો તો પરચેસ કરી લેજો. જે આપણે નંબર આપ્યા છે એ નંબર ઉપર પેમેન્ટ કરીને. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, 6352079240. ચાલો, ક્વેશ્ચન નંબર 38, કચ્છના મોટા રણ અને નાના રણ વચ્ચે કયું મેદાન આવેલું છે? તો એ આવેલું છે વાગડનું મેદાન. ઓકે, રાપર તાલુકા આજુબાજુનો વિસ્તાર જે છે તેમાં. મરુભૂમિનું મોતી તરીકે કયું બેટ ઓળખાય છે? મરુભૂમિનું મોતી એટલે વછરાજ બેટ. કંઠકોટના ડુંગરો કઈ ધારમાં આવેલા છે? ઓકે, કંઠકોટના ડુંગરો કચ્છ જિલ્લામાં આવેલા છે. કચ્છ જિલ્લામાં જે ડુંગરની આપણે ત્રણ પ્રકારની ધાર છે, ઉત્તર ધાર છે, દક્ષિણ ધાર છે અને મધ્ય ધાર છે. એમાંથી જે કંઠકોટનો ડુંગર છે એ આવેલો છે દક્ષિણ ધારમાં. નેક્સ્ટ, કચ્છનું મોટું રણ કઈ દિશામાં આવેલું છે? વાયવ્ય. ગુજરાતના દરિયાકાંઠે કઈ માછલીઓ મળી આવે છે? ગુજરાતના દરિયાકાંઠે આપણને વાત કરીએ તો પોમ્ફ્રેટ, હેરિંગ, બુમલા તમામ માછલીઓ મળી આવે, એટલે ઓપ્શન ડી સાચો ફાઇનલ જવાબ બનશે. મહારાષ્ટ્ર રાજ્યને ગુજરાતના કયા બે જિલ્લાની સરહદ સ્પર્શતી નથી? ઓકે, નીચેનામાંથી આપણે વાત કરવાની છે. તો જુઓ, ભરૂચ વલસાડ ડાંગની તો ટચ કરે છે, નવસારી વલસાડની પણ મહારાષ્ટ્ર રાજ્યને ટચ કરે છે, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાની સરહદ પણ મહારાષ્ટ્રને અડીને આવેલી છે, પરંતુ ભરૂચ સુરત આ નહીં આવે. નેક્સ્ટ, કચ્છમાં આવેલ અલ્હાબંધ ક્યારે આવેલ ભૂકંપથી નિર્માણ થયેલ છે? તો જવાબ આવશે ઈસવીસન 1819માં. સૌરાષ્ટ્રનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? સૌરાષ્ટ્રનો દરિયા કિનારો 843 કિમી. ચાલો, ગુજરાત સરકાર દ્વારા કચ્છના ધોરડો એટલે કે સફેદ રણ ખાતે ક્યારે રણોત્સવનું આયોજન થાય છે? તો રણોત્સવનું જે આયોજન જે છે તે મુખ્યત્વે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં થતું હોય છે, એટલે ઓપ્શન એ જવાબ બનશે. ત્યારબાદ સુરજબારી પુલ ક્યાં આવેલો છે? સુરજબારી પુલ એ આવેલો છે કચ્છના નાના રણમાં.
બનાસ, રૂપેણ અને સરસ્વતી નદીઓ ક્યાં સમાઈ જાય છે? તો એ કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. ઓકે, જેને આપણે અંતસ્થ નદીઓ તરીકે ઓળખીએ છીએ. ઈસવીસન 1842માં કયા અંગ્રેજ અધિકારી દ્વારા કચ્છના દરિયા કિનારે આવેલ સિરક્રીક પ્રદેશને જીતી ભારતમાં જોડી દેવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ચાર્લ્સ નેપિયર. નેક્સ્ટ, સુવાલીની ટેકરીઓ તરીકે કયો પ્રદેશ વિસ્તાર જાણીતો છે? ઓકે, સુવાલીની ટેકરીઓ, તો જવાબ આવશે મહી અને ઢાઢર વચ્ચેનો દરિયા કિનારો. ઓકે, મહી અને ઢાઢર વચ્ચેનો દરિયા કિનારો કયા નામે ઓળખાય છે? સુવાલીની ટેકરીઓ તરીકે. તો મિત્રો, આ હતા હાઈકોર્ટ ડ્રાઈવર માટે મોસ્ટ અગત્યના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ગુજરાતની ભૂગોળના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાઈકોર્ટ ડ્રાઈવરને લગતા દરેક વિડીયો દરેક વિષયના હવે આપણા રેગ્યુલર આવતા રહેશે. સંપૂર્ણ સિલેબસ કવર કરાવવામાં આવશે. અને જો હાઈકોર્ટ ડ્રાઈવરના સ્પેશિયલ કન્ટેન્ટની પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો તમે આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ પીડીએફને પણ પરચેસ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.